ટ્રાફિકના નિયમો અને માર્ગ સલામતી અંતર્ગત લોકોમાં જાગૃતતા આવે તે અંતર્ગત પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. પશ્ચિમ રેલવે પોલીસ યુનિટ Vadodara ના હસ્તકના પોલીસ સ્ટેશનોના કાર્યક્ષેત્ર વિસ્તારમાં ટ્રાફિક સંબંધિત નવી સુવિધા અને સેવાઓની જાણકારી માટે જાહેર જનતામાં ટ્રાફિકના નિયમો અને માર્ગ સલામતી બાબતે સભાનતા અને જાગૃતતા લાવવા હોર્ડિંગ્સ અને બેનરો મૂકવામાં આવ્યા છે અને પોસ્ટરો ચોંટાડવામાં આવ્યા છે. જે પ્રમાણે માહિતી સામે આવી છે તે જ પ્રમાણે આ માર્ગદર્શન મુજબ સ્ટેટ કમ્પ્લેન રિડ્રેસલ સેલ ખાતે પોર્ટલ, વેબસાઇટ, ઈમેલ અને ટોલ ફ્રી નંબરની સુવિધા ઉપલબ્ધ કરવા માટે પોલીસ મહાનિર્દેશક તેમજ ગાંધીનગરના તરફથી, કચેરી તરફથી જ જે ટ્રાફિક સંબંધિત નવી માહિતી અને સુવિધાઓ એટલે કે સેવા જાહેર જનતા માટે ઉપલબ્ધ કરવાની હોય તે અંતર્ગત પોસ્ટર્સ, બેનર અને લોકોમાં જાગૃતતા આવે તે અંતર્ગત હોર્ડિંગ્સ પણ લગાવવામાં આવ્યા છે.